કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ સંત રોહિત નગર ખાતે વિધવા મહિલા ઉપર હુમલો વિધવા મહિલા ઉપર છરીના ગા વડે ઈસમ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે જેમાં પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના વડા ગામે આવેલ સંત રોહિત નગરમાં રહી ગુજરાન ચલાવે છે અદાવત રાખી બપોરના સમયે પોતાના જ પરિવારનો ઇસમ પરમાર વાલાભાઈ નેમાભાઈ છરી લઈને જાનથી મારી નાખવા માટે આવેલ તે સમયે પગ પર છરી મારેલ હોય ત્યારબાદ કાંતાબેન ચમનભાઈ પરમાર બુમાબૂમ કરતા વાલાભાઈ નેમાભાઈ પરમાર છરો મૂકી ભાગી છૂટ્યા હતા જે છરો વિડિયોમાં પણ તમે જોઈ શકો છો અને ત્યારબાદ પાલનપુર મુકામે સો નંબર પર ફોન કરીને જણાવ્યું હતું ત્યારબાદ એકસો ને ફોન કરી થરા સરકારી હોસ્પિટલ તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા હતા આ માથાભારે એ કેટલી વાર ઝઘડા કરવા માટે આવી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી પણ વારંવાર આપે છે પોતાના પરિવારના કલાભાઈ ભૂદરભાઈ પરમાર દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક રિફર કરવામાં આવ્યા હતા હવે આવા નરાધમ લુખા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજદાર મીડિયા સમક્ષ જ વાત કરી હતી શું આ મીડિયાના અહેવાલથી કોઈ કાર્યવાહી થશે કે ખરા એ તો હવે આવનારો સમય જ બતાવશે મારું નામ જયંતીભાઈ ચમનભાઈ ગામ વડા મારી મમ્મી સુતીથી રાત દિવસ દિવસના સાડા ત્રણ વાગે વ્હાલાભાઈ ને મારા મોટા બાનો છોકરો હું સુતી તીને છરી મારીને ભાગી ગયો અને મારી મમ્મીને બહુ ઈજા થઈ છે પગમાં અને અત્યારે સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા છે આગળ અમે પોલીસમાં એલસી રજૂઆત કરી હતી પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં કરી હોત ને તો આ બાબત આવો નહીં ત્રણ વર્ષ પહેલાં અમારે ઝઘડો થયો હતો બાબા જતા નહોતા અમે મારા બાપા એક્સપાયર થઈ ગયા મારો ભાઈ એક્સપાયર્ડ થઈ ગયો એટલે ખેતર ખેતરવાબાત જતો નહોતો અમે ખેતર મૂકી અને અમદાવાદ કમાવા જતા રહ્યા ઝઘડાના લીધે થઈ એટલે અત્યારે ખેતર ભેતર કોઈ વાવતા જ નહીં તોય અમને બહુ હેરાન કરે છે આર્યો ખેતરમાં અમે જતા જ નહીં અને તોય અત્યારે એની મરમ્મીને શરીર છોડી ગયો વાઘ ગુના વગર